સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કે તમે બધા મજામાં? અમે બધા મજામાં. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, અમાસ છે, સોમવતી અમાસ છે. તો જો અઢાર મહિના આયા ધોયા, પિતૃને પાણી નામાવ્યા, પીવરાવ્યા, ઠીકા ઠીકનું પાણી એવું પીવરાયું, એવું પીવરાયું નદી ભરી હતી કે પિતૃ કે પિતૃ રાજી થઈ જાય.
પિતૃ પિતૃ રાજી થઈ જાય.
જો આજે અમાસને દમદમનું પાણી પીવરાયું.
મેરે બેરે જવું નથી, ગરમી બહુ છે.
ના રે ભાઈ, આ ગરમીનું કાંઈ હિંમત નથી થતી જવાની હો. કાક વારે બપોર પછી જાય હું ટાઢો પર થાય તો ને જો હું ભીંડા ઉતારે આવી, ભીંડાનું શાક બનાવું.
ભીંડા ભીંડાનું શાક બનાવો ને, જ્યાં અમારા ઓરિજિનલ ભીંડા.
હા, ભીંડા અમારે ઓલી પરવા હિંગ થતી આવડી નથી થતી, પાણી ભાંગે નાખ્યા, પાણી ભાંગે નાખ્યા.
વરસાદ બહુ પીડ્યો ને તો પાણી ભાંગે પીડે.
હા, તો ભીંડાનું શાક બનાવું, બાજરાના રોટલા બનાવવા.
રોટલા.
આણી થોડું કામ છે તો બાપ દીકરો એના કાંક જાય કાંઈ જાય કાં જતા એ મને કહેતા નહીં કે કીના જાય. આકડે ફેરીને પાછા આવી ગયા હતા. હું એક રોટલા કરલા.
આજ અમા હે મેરો હે, ગરમી બહુ હે.
હિંમત નથી થતી આવી ગરમીની જવાની કાંઈ.
આ પાછો વરસાદ આવવો છે તો આવી ગયો.
કોઈ કોમેન્ટ મારજો, તોફાન બફાન કાંઈ હોય તો અમે સાવચેત રહ્યો કે કા કેટલીક આગાહી છે.
અમારે પાણી બહુ આવે છે.
એ નીલેશ તો હું હે ને દલવલટ કરે રાખે કી નહીં કે અહીં છે ને છે ને આકડી વરે કયો કે વાવાઝોડું મેન છે. મેં કહું સારું તો તાલે શાક મીઠું થાય મસ્તીનું એકદમ.
ભીંડાની રમત ઓર હે હો.
એક શાક ના ઉતર્યા હતા, બીજા શાક ના જ ઉતર્યા છે.
મસ્તીનું શાક, ભીંડાનું શાક બનાવો મસ્તીનું.
તો એ હું શાક રોટલા કલા, તમે જાક બહાર ઘુમરો મારતા હો, કામ હોય પતાવતા હો.
જે તો પરવારે છે તો જ્યાં મારા અટાણ બને સા ચાર વાગી ગયા. મસાલો નાખજો ને, મસાલો એને સાની મજા ન આવે.
મસાલા ગરમીનો નથી ભાવતો મને.
અમારે હે અટાણે હાવ હાવ એટલે હાવ ચકું બેર્યું
કઈ નેત પવન કે કઈ નહીં, નેત લાઈટ.
ને તો પવન કે ને લાઇટ, કઈ ને લાઇટ ને લાઇટ કેટલે સવારના કેટલા વાગે બંધ કરી દીધી?
દસ વાગ્યાની ગઈ.
દસ વાગ્યા નહીં લાઇટ વહી ગઈ, પાછા નમરે પવન.
કઈ નહીં, પછી દેવાળે બેઠા.
અમારા રાવણમાં તો કીએ વરસાદ ને કામ થાય જ ખરે. અમારે હજી પાછા જે પવન પવનનું તો કીએ પવન આવ્યો તો હવે લાઇટ હક કરી દઈએ ને.
હા, એક તો બિચારા મનમાં એમાં ઊભા કરે છે ને.
હજી તો રિપેર થાય, હજી તો ફોલ્ટ અમુક અમુક બહુ મોટા ફોલ્ટ થયા ને તે જે પ્રોપર જે લાઇટનું કામ નથી થઈ ગયું. હજી તો હાલે તો વરે પાછો આવ્યો ને તો વરે સંભાળતી જાય ને.
હા, પવન ન હોય તો કોઈ વરસાદ તો થોડો ઘણો હોય તો એ વાંધો ન આવે. પવન ન હોય ને તો સારું ભગવાનને કે આપણે અજયભાઈ જાણે થાંભલો પડી તો.
પવનમાં હે ને નુકસાની બહુ થાય, લાઇટો પડી જાય, ઝાડવા પડી જાય. બાકી જ્યાં અમારે મોદી સાહેબ બેઠા અહીંયા એ જટન ડીમ જોવા એક રીલ બનાવવાની છે, થોડુંક ડીમ જોતા આવીએ વીડિયો કારણ કે મેં વારી હન ડીમ અરફલો છે ને તો ના જોવા જ કોઈ નથી ગયું. કેટલું કાઢીએથી પાણી પડતું હોય કે કંઈ ખબર જ નથી.
તે જો અમે હે ને ફાઇનલી આ અમારા હોલસી ડેમને કાઢીએ પુગાવ્યા. અટાણે પાણી જતું હે લગભગ દોઢ બે ફૂટ હે નહીં હોય.
હા, બે ફૂટ જેવું હોય ને એટલે પછી બહુ મને ખબર ન પડે, પણ બે ફૂટ જેવું.
અમે હે ને મેં વેરી હોય ને જ્યારે ડેમ ઓવરફ્લો થયો ને તારે નહોતો પુગાણું.
અમારા સીસીવા અમારે ગાડી હોલથી નદી આવે ને, જો આ નદી જાય, જો આ પાણી સીધું અમારે ન્યા જ આવે. હા, હું તો કોઈ દી નથી આવી, આ પેલી ફેર જ જોવા આવી. ત્રીસ વર્ષથી આ ડીમ નો કાઢીયો ને ડીમ જોવા આવી. સક્કર આવે મને તો મિલે છે એટલું જોવા.
પાણી જાય દુનિયાનું જોવો.
સક્કર આવે જોવા માટે.
પછી જે આગળ જે આપણે જોઈએ ને તો નદી છે ને અમારે હાકડી થતી જાય. પછી આપણે આપણે નદી જોઈએ ને તો ત્યાંથી પકતી જાય, ત્યાંથી હાકડી જાય.
સમાધિ છે, મંદિર છે.
હા, એ વા કેવાનું મંદિર છે?
માતાજી સમાધિ છે, લગન
વા હે ને સાઈણ માતાજીનું મંદિર છે ને સમાજ છે, કોઈને લગ્ન રાખવા હોય ને તો ઘણા હે ને રાખે, અમુક ને સમાજ નો જોડે ને.
કેવી રોજ
આ ટૂંકમાં હે ને સમાજ જેવું જ છે, જેટલી સમાજ એ પકતા છે ને એના કરતા ડબલ છે. આ પર જો વાહનો ની બધી સુવિધા, ઓલી પર પાર્કિંગ ની સુવિધા.
હા, બહુ મજા આવે.
પછી આ મંદિર કેવાનું હે હે આ હે ને એ ખોડિયાર માનું હે ભાઈ, એ અટાણે બુડ હે.
આ ડીમ
આમાં જવો તમારે આમ નીકળ્યું પાણે પાણી દેખાય. અને આ તો જ્યાં હે ઊંડીનો આ ઠેકડો ન મરાય, તરતા આવડતો હોય તો મરાય, નકર ગીરી જાય આગળ. ઓલું મંદિર હે ખોડિયાર માનું, પણ એ બુડ હે, અટાણે તો ત્યાં ન જવાય, નકર આ જો સીડી હે ઉતરવાને,
છે પાછું ઉતારવું હોય પણ મને બીક લાગે.
પાછું હે લેફ્ટ હેન્ડ. અમે હે ને આવ્યા જ નતા, આજે જો જોવા આવ્યો વહેલી ફાને, તો અમે ડીમ ભરાણો હતો તો જોવા જ નતા આવ્યા કેટલું પાણી આવ્યું. પણ જયારે ફૂલ ડીમ ભરાઈને પેલી ફેર ઓવરફ્લો થાય ને ત્યારે જોયા જેવું હોય, કારણ કે તાર આના કરતા ડબલ પાણી પડતું હોય. જ્યાં અટાણે પડે ને એના કરતા ડબલ પાણી હોય. જરાક આપણે આખો હેઠા ઉતરીએ, બહુ હેઠો ન જવાય. અમે પાણીનો અવાજ સાંભળજો કેવો આવે ને. પછી એક વાં પુલિયો હજે એ આકોરના ઘરવાળા હોય ને આકોર જવું હોય ને તો અટાણે તે માર્ગ બંધ છે, વચમાંથી જા તૂટે ગયું ધોવા નાખ્યું. એટલે એનો બીજો માર્ગ ઈ હે, ક્યાં જવા તો એ આપણે નથી ખબર. બાકી ફૂલ મેં હોય ને તો જ્યાં એટલામાં જે કાકરિયું દેખાય ને દેખાય નહીં કઈ.
તો જા સીડી છે, પણ સીડી તો પાણી છે, એમાં ઉતરાય નહીં.
દર્શન કરી પણ ઓલી પર વાલ
દર્શન કરવા આગળ જવાય ને ઓલી કોર આગળનું પાણી, નકર તમારે હજી આગળ જાત. આ એક હરફ રહી હો.
ઓયમાં
આ હા જબર હરફ રહી, કારણ કે આ રાફડો છે અંદર મોટો ધૂળીનો. મોટા તેના બંધ છે ને બતાડત.
એ વાંધો ભાગે
જ્યાં આટલે સુધી સીડી છે, આમાં આગળ ત્યાં કાંઈ જવાય નથી બરોબર, નકર જ્યાં કોરું નથી, નકર આગળ વાં જઈને આપણે મંદિર દેખાડે દેત. બાકી તો આમાં જો ઓલી કોર ગાયું સરે, આ કોર ભીહું સરે, આ કોર પાણી છે એવું. હા, એટલો ટાઈમ નથી, નકર આપણે હે ને આમાં મંદિરે જાત. એટલે પાછા આવી છે ને, પાછા આવી છે ને તાર વરે તાર વરે જરાક મંદિરને એક્સપ્લોર કર્યું, વિઝિટ કર્યું.
પાછું અલગ બનાવે છે.
અટાણ તો એટલો ટાઈમ છે ને ગા જેવો.
હા,
હાલો આપણે આપણે આર વન ફાઈવ લઈને ભાગીએ ને.
તો આપણો તૈયાર કરાવીએ.
આ હે ને મારો આર વન ફાઈવ છે. હમણાં તો આમાં કઈ આર વન ફાઈવની સર્વિસ નથી થઈ.